આજનું બાઇબલ વચન મલાખીના ગ્રંથમાંથી અધ્યાય કલમ પિતા અને અને પુત્ર પવિત્ર નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલા લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ત્રીજો મારમ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ રાખી હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલા લઈશ તે દિવસે હું તેમને મારીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણેશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું મારા ગણીશ જે દિવસે હું પગલાં લઈશ તે દિવસે હું તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સર્વશક્તિમાન પ્રભુ કહે છે તેઓને હું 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 મારા જે દિવસે દિવસે લઈશ તે તેમને મારી પોતાની ખાસ પ્રજા ગણીશ અને પોતાની સેવા કરનાર પુત્ર પ્રત્યે કોઈ પિતા દયા રાખે તેમ હું તેમના પ્રત્યે દયા રાખીશ સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન